નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar ના પથિકાશ્રમ પાસે થયેલ હત્યાના આરોપીને કડક સજા થાય તેવી દાઉદી વ્હોરા સમાજ દ્વારા માગણી કરવામાં આવી છે. આજે સમાજના આગેવાનો દ્વારા SP કચેરી ખાતે rajuaat કરવામાં આવી છે. પથિકાશ્રમ પાસેની ઘટનામાં મૃત્યુ પામનાર મુસ્તુફા કાચવાલાના પરિવારજનો અને દાઉદી વ્હોરા સમાજના આગેવાનો SP કચેરી ખાતે એકઠા થયા હતા. આગેવાનો દ્વારા પોલીસ અધિકારીને આવેદનપત્ર આપી હત્યા કરનાર આરોપીઓને કડક સજા થાય તેવી rajuaat કરવામાં આવી હતી. Bhavnagar ના ઇતિહાસમાં દાઉદી વ્હોરા સમાજના વ્યક્તિની હત્યા થઈ હોય તેવી આ પ્રથમ ઘટના છે. ભવિષ્યમાં આવી કોઈ ઘટના ન બને અને આરોપીને કડક સજા કરવામાં આવે તેવી rajuaat કરવામાં આવી છે.